તિલકવાડા APMC હોલ ખાતે તાલુકા કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ મહેન્દ્ર ઉર્ફે કપૂરભાઈ ભીલનો સન્માન સમારોહ યોજાયો. મહાનુભાવોના હસ્તે ખેસ પહેરીને 150 જેટલા કાર્યકર્તાઓ કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા. પ્રાપ્ત વિગત અનુસાર હાલ કોંગ્રેસ પાર્ટીમાં જિલ્લા અને તાલુકા મથકે નવા પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે, જેમાં નર્મદા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે રણજીતસિંહ તડવી અને તિલકવાડા તાલુકા કોંગ્રેસ પ્રમુખ તરીકે મહેન્દ્રભાઈ ઉર્ફે કપૂરભાઈ ભીલની નિમણૂક કરવામાં આવી હતી. ત્યારબાદ ગત રોજ જંબુસરના પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકીની ઉપસ્થિતિમાં તિલકવાડા APMC હોલ ખાતે નવનિયુક્ત તાલુકા કોંગ્રેસ પ્રમુખ મહેન્દ્રભાઈ ઉર્ફે કપૂરભાઈ ભીલ માટે સન્માન સમારોહ યોજાયો, જેમાં તાલુકાના વિવિધ વિસ્તારોમાંથી આવેલા કાર્યકર્તાઓએ ફુલહાર પહેરાવીને નવનિયુક્ત પ્રમુખને અભિનંદન પાઠવ્યા. સાથે જ કોંગ્રેસ પાર્ટીને મજબૂત કેવી રીતે બનાવી અને વધુમાં વધુ લોકોને પાર્ટીમાં સદસ્ય બનાવી સંગઠનને મજબૂત કરવા માટે અને આગામી સમયમાં આવનાર જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં જીત મેળવવા માટે રણનીતિ તૈયાર કરવામાં આવી. ત્યારબાદ આ બેઠકમાં તાલુકાના વિવિધ વિસ્તારોમાંથી આવેલા 150 જેટલા કાર્યકર્તાઓ મહાનુભાવોના હસ્તે કોંગ્રેસ પાર્ટીનો ખેસ પહેરીને પાર્ટીમાં જોડાયા.
જન અભિયાન સંગઠન ભાગરૂપે આજે ગુજરાત પ્રદેશ સમિતિના આદરણીય પ્રમુખ અમિત ચાવડાની આદેશ અનુસાર તિલકવાડા ખાતે જિલ્લાના પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહ, નવનિયુક્ત થયેલા તાલુકાના પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ, પૂર્વ પ્રમુખ રાજુભાઈ અને ગામે ગામથી પધારેલા કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો, સરપંચશ્રીઓ, ભાજપમાંથી આવેલા તમામ કાર્યકરોનું અભિવાદન કરું છું. ભારતીય જનતા પાર્ટીની સરકાર ખૂબ નશામાં હોય. આજે મોંઘવારી જો, રોજગારી જો, શિક્ષણ જો, આરોગ્ય જો, દરેક પ્રશ્ન નિષ્ફળ ગયેલી છે. રેશન કાર્ડની અંદર દુકાનો પર સરકાર મીઠું આપે છે, તો મીઠું પણ લેવા તૈયાર નથી આજે. અમારા જંબુસરની અંદર આપણે ક્યારે લગ્ન પ્રસંગ હોય ત્યારે મીઠાઈ બનાવતા હોય અને આજુબાજુ આપણે મીઠું નાખતા હોય. ગરીબ પ્રજા પણ આજે મીઠું લેવા તૈયાર નથી. સરકારી દુકાનોની અંદર આજે સગે વખત હતું અનાજ મનરેગા યોજના ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટાચારમાં ડૂબેલી છે. આવનાર દિવસોની અંદર તિલકવાડી ત્રણે ત્રણ જિલ્લા પંચાયતની સીટો કોંગ્રેસના ફાળે જાય એ પ્રમુખશ્રી અને માજી પ્રમુખ રાજુભાઈના નિર્દેશ અનુસાર આવશે એવી અમને અપડેટ આપી છે.
આજ રોજ તિલકવાડા તાલુકા કોંગ્રેસ પ્રમુખ તરીકે મારી નિમણૂક કરી છે એ બદલ આપ સૌનો આભાર માનું છું. સાથે સાથે તિલકવાડા તાલુકાના તમામ કાર્યકરોના તાલુકાના લગતા કોઈ પણ પ્રશ્ન હશે, જિલ્લાના પ્રશ્ન હશે, અમે અમારી ટીમ, કોંગ્રેસની ટીમ દ્વારા 100% એ કામ પૂર્ણ કરવાની ખાતરી આપીએ છીએ. એ જ બસ. ભીલ મહેન્દ્ર ઉર્ફે કપૂર.